મીના લાવી છે ભાજી, જો તમે. અને આ ભાજી શેની છે? અને ફૂલડા હોય અને ફૂલની ભાજી આની બનાવવાની હોય.
ફૂલની ભાજી થાય
બધા નીંદવા મળ્યા છે અને ભાઈ બેન મોર છે, તો છે સા લઈને આનો સા છે, આ બાનો છે.
જો આજે મારા મોળાકત છે તો હું તૈયાર થઈ ગઈ છું. મારે ગોળીમાં પૂંજવા જવાનું છે. હાલા બધા ફરાળ કરવા. યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં થશો? જો આજે મારા મોળાકત છે તો હું તૈયાર થઈ ગઈ છું. મારે ગોળીમાં પૂંજવા જવાનું.
જો આજે તમારા ધર્મિષ્ઠાબેને મોળાકત છે તો તમારા ધર્મિષ્ઠાબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અમારા ભાવિકાબેન પણ થઈ ગયા છે. એની બેન પણ એ જઈને બોલાવા આવી ગયું છે.
હાલો તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે છે મોળાકતનો પહેલો દિવસ, તો આપણે જો છોકરીને તૈયાર કરી દીધી અને પૂંજવા હવે લઈ જઈશું. જો અમારા ભાવિકા બેન પણ તૈયાર થઈ ગયા છે અને હવે જઈશું,
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો હવે જઈશું પૂંજવા.
જો તો પૂંજવા જાય છે.
પ્રાર્થના બેન બે ગયા છે પૂંજા કરવા.
અબીલ ગલાલ ચડાય. ઊભી થઈ જા, નો અંબાન તો હો, ઊભી થઈને ચડાય. બા આ લે સફેદ ને ફૂલ ચડાય. તાર નાગલું ચૂંદડી
એ તાળી નથી.
કરણી માં હો. ફૂલ ચડાય.
ગીત ગાવા હાલો.
ના બાકી
કોઈ આવડતું નહીં હોય એવું ગીત.
મારા જવના જુવારા રે, મારા પિયાભાઈ વાયવા રે, તારા કાંઈ નહીં છોકરી મૂંઝ પાંચ ગીત ગાતું ગાતું જાય ને ગાતું ગાતું આવી જાય.
હા, હાલો. પાંચ ગીત ગાય જ છે.
હું તો વૈરમાં એ ગાવી પાછું.
અહીંયા વેરમાં ગાય અમારે તો. પાછો ઉઠી.
આવડા જુવારા
આપણે પૂજા કરાવીને ઘરે આવ્યા છીએ હવે, અને છોકરીઓ હવે બેસશે ફરાળ કરવા આવે અને ફરાળ કરવાનું છે, એને ભૂખ લાગી ગઈ છે તો ફરાળ કરી લેશે.
તો અમે જો પેંડા લઈને બેસી ગયા તમે ફરાળ કરવા.
જો થઈ
તારા બધા ફરાળ કરવા.
જો ફરાળ કરવા બેસી ગયું છે.
તમારે ખાવ હોય તો આવજો.
હા, જો પ્રાર્થના બેન કહેશે તમારે પેંડા બેંડા ખાવા હોય તો હાલો બધા.
હાલા બધા ફરાળ કરવા.
બેસી ગયા છે ખાવા. ચાલો બધા ફરાળ કરવા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કારણ કે આપણે આવ્યા આજ બપોર પછી ઠેઠ બ્લોકમાં વાગી ગયા છે પોણા પાંચ જેવું થઈ ગયું છે અને ઘરે કાંઈ કોઈ છે નહીં, અમે ત્રણ જણા જો કા. અને સદાબેન લેસન કરે છે, અને મીના અને પ્રા ધર્મિષ્ઠા અને ભાઈકાબેન બા અને પપ્પાને બધા છે વાડીએ. તો આપણે વહેલા આવ્યા છીએ તો એમ થયું કે ચાલો આપણે પણ વાડીએ જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે વાડીએ જઈને મળશું હવે. તો ચાલો ફેમિલી આપણે બી આવ્યા વાડીએ. અને ધર્મિષ્ઠા બેન જો અમારે દાંતડે લઈને છે કા એ કાંક કેવા આવી થોડા દેર હું આવી શેના ઈંડા છે, શેના છે? ચકલીના. તો કે આમાં ચકલીના ઈંડા છે. અને અહીંયા જો પાઇપા નીંદે છે અને મીના ને બા અને ભાઈકા ને આપણું ગરડા જો સરસ મજાનો ગરડા. વાડીનો કપા કાકા આ રીતનો થઈ ગયેલો છે જો તમે તો બધે તમને કપા અહીંયા કપાના છોડવામાં મૂકેલા છે ઈંડા, નનકા નનકા બે ઈંડા. અને ભાઈકા બેન વાડીએ વે મોળાકત છે જો મહેંદી બેંદી મેકીને કા વાડી રહી છે ને.
હા.
અને બધા નીંદે કપા જો તમે. ભાઈકા બેન નીંદવા મીડ્યા છે કા ભાઈકા બેન કોઈ દાડીએ લઈ જવાય તો કીજો. નીંદવા માંડ્યા.
ઓય અહીંયા.
ફેમિલી બધા નીંદવા મળ્યા છે અને ભાઈકા બેન મોર છે તો એનો સા લઈને આનો સા છે, આ બાનો છે, આપણો સામે છે. અને ધર્મિષ્ઠા બેન અમે વહી ગયા છે અને ભાઈકા બેન અમારે તો બહુ કામના છે. આ ભાઈકા બેન આખો સા લઈને આવે છે આમથી. આખો સા લાવે તો જો આખો સા લઈને કપા નીંદે છે. આવું કામ કરતા આવડતું હોય કમેન્ટ કરજો તમારી છોકરી. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે કપા ઉપર નીંદે નાખ્યો, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. મીના લાવી છે ભાજી, જોવો તમે. અને આ ભાજી શેની છે?
ફૂલ
અને ફૂલડા હોય અને ફૂલની ભાજી આની બનાવવાની હોય, તો જેને ખબર પડતી હોય કમેન્ટ કરજો શેની ભાજી છે એ.
ફૂલની ભાજી થાય આની.
હા, અને ચાલો આપણે જવાનું છે હવે ઘરે, તો ચાલો આપણે ઘરે જઈને મળશું. હવે એકદમ લોકેશન વાડીનું અત્યારે સરસ મજાનું છે, તો જોઈ લો તમે. તો ચાલો ફેમિલી, આપણે વાડીએથી ઘરે આવી ગયા છે અને મીના કે હવે રસોઈ બનાવવા જાવ. જો એના વે જો વે.
હા, તો એના વાડીએ ગયા હોય તો કામ હોય જવાનું એમ.
અને અમારા ધર્મિષ્ઠા બેન તો ઘડીકમાં તૈયાર થઈ ગયા હતા. સાંડલો પાવલી જેવડો સાંડલો કરી નાખ્યો છે. અને હવે આપણે ફોનને થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દઈએ, કારણ કે આજે કોઈ ચાર્જિંગમાં મેકેલો નથી. તો ચાલો મૂકી દઈએ ચાર્જિંગ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, છોકરીઓ બે ગઈ છે એનો ફરાળ કરવા. તો જો બટાકા વઘારી દીધેલા છે અને ફરાળી ભૂંગળા છે કા. તો જો ફરાળ કરે છે. અને આપણે જો ઓલી ભાજી બતાડી હતી એની ભાજી કરી છે. બે ચમચી આપણે અહીંયા લઈએ છીએ અને આપણે બટાકાનું શાક છે. તો આવી જાવ બધા વાળું કરવા કા.
હા, તો હાલો બધા વાળું કરવા. તો આપણે આ શ્રદ્ધાબેન બટેકા શાક બનાવ્યું છે.
અને આજનો વીડિયો અમારા પ્રાર્થના બેન પૂરો કરી નાખશે.
વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં પહેલું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.